તો નમસ્કાર દર્શક મિત્રો, દેશ અને દુનિયાના તાજા અને મહત્વના સમાચાર ગ્રેટ ગુજરાત યુટ્યુબ ચેનલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. દર્શક મિત્રો, આજના વિડીયોમાં ખાસ કરીને સર્વપિતૃ અમાવસ્યાના દિવસે જે સૂર્યગ્રહણ થવા જઈ રહ્યું છે, આ સૂર્યગ્રહણનો સમય શરૂ થવાનો અને પૂર્ણ થવાનો શું છે, આ ગ્રહણ કયા કયા દેશોમાં દેખાવાનું છે, શું ભારતમાં દેખાવાનું છે કે કેમ અને સૂતકકાળ માન્ય ગણાવવાનો છે કે કેમ, તો આ સૂર્યગ્રહણની કઈ કઈ રાશિ ઉપર કેવી કેવી અસર જોવા મળવાની છે અને આ સૂર્યગ્રહણ દરમિયાન કયા કાર્યો કરવા અને કયા કાર્યો ન કરવા જોઈએ તેના વિશેની માહિતી પણ આ જ વિડીયોમાં મેળવવાની છે. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો. ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. દર્શક મિત્રો, આપ સૌ સારી રીતે જાણો છો કે પાછલી પૂનમના દિવસે ચંદ્રગ્રહણ થયું હતું, ત્યારે હવે ચંદ્રગ્રહણ પછી સૂર્યગ્રહણનો દિવસ નજીક આવી રહ્યો છે. જી હા દર્શક મિત્રો, આવનારી સર્વપિતૃ અમાવસ્યાના દિવસે સૂર્યગ્રહણ થવા જઈ રહ્યું છે. વર્ષ બે હજાર પચીસનું છેલ્લું સૂર્યગ્રહણ એકવીસમી સપ્ટેમ્બરે થવાનું છે, જે અર્ધચંદ્રાકાર હશે. તેના સમય વિશે ગણવામાં આવે કે સપ્ટેમ્બર ઇક્વિનોક્સના બરાબર એક દિવસ અગાઉ સૂર્યગ્રહણ થવાનું છે. પૃથ્વીના દક્ષિણ ગોળાર્ધમાં વસંત ઋતુ શરૂ થાય અને ઉત્તર ગોળાર્ધમાં પાનખર આવે તે સમયગાળો ઇક્વિનોક્સ તરીકે ઓળખાય છે. તમને જણાવી દઈએ તો જ્યારે દિવસ અને રાતની લંબાઈ એકદમ સરખી હોય તેને ઇક્વિનોક્સ કહેવાય છે. આ વખતના સૂર્યગ્રહણની કઈ કઈ વિશેષતા છે, કઈ જગ્યાએ ગ્રહણ જોઈ શકાશે અને ગ્રહણ જોતી વખતે કેવી કાળજી રાખવી તેના વિશે નજર કરીએ તો ભારતમાં ખગોળ પ્રેમીઓએ નિરાશ થવું પડશે, કારણ કે ભારતમાં આ સૂર્યગ્રહણ પ્રત્યક્ષ રીતે જોવા નહીં મળે. જોકે એન્ટાર્કટિકા, સાઉથ પેસિફિક અને ન્યૂઝીલેન્ડમાં આંશિક સૂર્યગ્રહણ જોઈ શકાશે, જેમાં સૂર્યના છ્યાસી ટકા ભાગને ચંદ્ર ઢાંકી દેશે. આ સંપૂર્ણ નહીં પરંતુ આંશિક ગ્રહણ હશે. એન્ટાર્કટિકા, દક્ષિણ ન્યૂઝીલેન્ડમાં જોવા મળતા દ્રશ્યો સૌથી વિશિષ્ટ હશે, કારણ કે જ્યારે સૂર્યોદય થતો હશે બરાબર તે જ સમયે સૂર્યની આગળ ચંદ્ર આવી જશે અને ગ્રહણ લગાવશે. તેને કારણે અર્ધચંદ્રાકાર સવાર સર્જાશે. પેસિફિકના કેટલાક ટાપુઓ પર પણ આ ઘટના જોવા મળશે. ભારત અને સાઉથ એશિયાના મોટા ભાગના વિસ્તારમાં ગ્રહણ વખતે રાત હશે અને તેને પ્રત્યક્ષ રીતે નહીં જોઈ શકાય, પરંતુ તેને ઓનલાઈન જોઈ શકાશે. ભારતીય સમય પ્રમાણે એકવીસમી સપ્ટેમ્બરની રાતે દસને ઓગણસાઠ વાગ્યે ગ્રહણ શરૂ થશે, તો બાવીસમી સપ્ટેમ્બરની રાતે એકને અગિયાર વાગ્યે ગ્રહણ તેની ચરમસીમાએ હશે અને વહેલી સવારે ત્રણને ત્રેવીસ વાગ્યે સૂર્યગ્રહણ પૂર્ણ થશે. દક્ષિણ ગોળાર્ધના પ્રદેશોની વાત કરવામાં આવે તો એન્ટાર્કટિકામાં ચંદ્ર દ્વારા સૂર્યનો છ્યાસી ટકા હિસ્સો ઢાંકી દેવાશે, પરંતુ કેટલાક ભાગોમાં તો માત્ર બાર ટકા સૂર્ય જોઈ શકાશે.
પેસિફિક ટાપુઓ પર અલગ અલગ પ્રમાણમાં સૂર્યગ્રહણ જોવા મળશે, જેમ કે ટોંગામાં બત્રીસ ટકા, ફીજી ટાપુઓ પર સત્યાવીસ ટકા અને ફૂક આઇલેન્ડ ઉપર માત્ર ત્રેવીસ ટકા સૂર્ય ઢંકાઈ જશે. દુનિયાના મોટાભાગના વિસ્તારમાં સૂર્યગ્રહણ જોવા નહીં મળે, છતાં તે દુર્લભ ઘટના હોવાથી તેનું મહત્વ રહેશે. સૂર્યગ્રહણ સમયે કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ તેના ઉપર એક નજર કરીએ તો સૂર્યગ્રહણને નરી આંખે જોવાથી આંખને નુકસાન થઈ શકે અને અંધાપો પણ આવી શકે છે, જેથી સૂર્યગ્રહણને નરી આંખે ન જોવું જોઈએ. લોકોએ ખુલ્લી આંખે સૂર્યગ્રહણ ક્યારે ન જોવું જોઈએ. સૂર્યગ્રહણને થોડા સમય માટે પણ ખુલ્લી આંખે ન જોવું જોઈએ. નિષ્ણાતો કહે છે કે ચંદ્રમા સૂર્યના મોટાભાગના હિસ્સાનો ઢાંકી દે ત્યારે પણ ખુલ્લી નરી આંખે ન જુઓ, કારણ કે તેનાથી આંખને કાયમી નુકસાન પહોંચી શકે, અંધાપો પણ આવી શકે છે. સૂર્યગ્રહણ જોવું હોય તો કાળા પોલિમર અથવા ટેલિસ્કોપના માધ્યમથી સફેદ પટ્ટા પરના સૂર્યના છાયાના પ્રશિક્ષણ કરીને તેને જોઈ શકાય છે. મિત્રો, ગ્રહણને સીધું જોવાના બદલે કોઈ સપાટી પર તેનું પ્રતિબિંબ જોવાની સલાહ આપવામાં આવે છે. ગ્રહણ એ માનવી માટે હંમેશાથી એક રહસ્યમય ઘટના રહી છે અને ઘણા લોકો તેના જોખમનું પ્રતીક પણ માને છે. એવું માનવામાં આવે છે કે દુનિયામાં ખતમ થવાની કે પછી ભયંકર ઘટનાઓની ચેતવણી ગ્રહણ દ્વારા મળે છે. હિન્દુ પૌરાણિક કથાઓમાં ગ્રહણને અમૃત મંથન અને રાહુ કેતુ નામક દૈત્યોની કહાની સાથે સંકળાવવામાં આવે છે. ગ્રહણ હંમેશા મનુષ્યને જેટલી નવાઈ પમાડે એટલું જ ડરાવતું પણ રહ્યું છે. માનવીને જ્યાં સુધી ગ્રહણના વૈજ્ઞાનિક કારણોની ખબર ન હતી ત્યાં સુધી માનવીએ સૂર્યના ઘેરતી અંધારી છાયા મામલે કેટલીક કલ્પનાઓ કરી અને કેટલીક કહાણીઓ પણ રચી હતી. આજે પણ ઘણા લોકોના ગ્રહણની કહાણીઓ અને તેની સાથે જોડાયેલી માન્યતાઓ પર વિશ્વાસ હોય છે. કેલિફોર્નિયાની ગ્રિફિથ સેન્ટરના નિર્દેશક એડવિન ક્રબ કહે છે કે સત્તરમી સદીના અંતિમ વર્ષો સુધી મોટાભાગના લોકોને ખબર નહોતી કે ગ્રહણ કેવી રીતે થાય છે અથવા તો તારા તૂટે છે. જોકે આઠમી સદીથી જ ખગોળશાસ્ત્રીઓને તેના વૈજ્ઞાનિક કારણની જાણકારી હતી. તમને જણાવી દઈએ કે માનવી માટે સદીઓથી ગ્રહણ એક રહસ્યમય ઘટના બની રહી છે, પરંતુ હવે તેની વૈજ્ઞાનિક જાણકારી પણ વધી રહી છે. પશ્ચિમી એશિયામાં એવી માન્યતા હતી કે ગ્રહણ દરમિયાન ડ્રેગન સૂર્યને ગળી જવાનો પ્રયત્ન કરે છે અને એટલે ત્યાં ડ્રેગનને ભગાડવા માટે ઢોલ નગારા વગાડવામાં આવતા. ચીનમાં એવી માન્યતા હતી કે સૂર્યને ગળવાનો પ્રયત્ન કરનાર ખરેખર સ્વર્ગનો એક શ્વાન છે. પેરુના લોકો માનતા હતા કે આ વિશાળ પ્યુનમાં હતું અને વાઇકિંગ માનતા હતા કે ગ્રહણના સમયે આસમાની વરુઓની જોડી સૂર્ય ઉપર હુમલો કરે છે. ખગોળશાસ્ત્રી અને વેસ્ટર્ન કેપ યુનિવર્સિટીના પ્રોફેસર ઝરીટા હોલબ્રુક કહે છે કે ગ્રહણ વિશે વિભિન્ન સભ્યતાની માન્યતાઓ એક વાત ઉપર નિર્ભર કરે છે. ત્યાં પ્રકૃતિ કેટલી હદે ઉદાર છે, જ્યાં જીવન મુશ્કેલ છે ત્યાં દેવી દેવતાઓ પણ ક્રૂર અને બિહામણા હોવાની કલ્પના કરવામાં આવે છે. એટલે ગ્રહણથી જોડાયેલી કહાણીઓ પણ બિહામણી હોય છે.
તેઓ કહે છે કે જ્યાં જીવન સરળ હોય, ભરપૂર ભોજન પાણી હોય, ત્યાં ઈશ્વર અને પરાશક્તિઓ સાથે મનુષ્યનો સંબંધ અતિ પ્રેમપૂર્ણ હોય છે અને તેમના મિથક પણ એવા જ હોય છે. મધ્યકાલીન યુરોપમાં લોકો પ્લેગ અને યુદ્ધોથી ત્રસ્ત રહેતા હતા. એવામાં સૂર્યગ્રહણ કે ચંદ્રગ્રહણ તેમને બાઇબલમાં પ્રલયના વર્ણનની યાદ અપાવતું હતું. પ્રોફેસર ક્રિસ ફ્રેન્ચ કહે છે કે લોકો ગ્રહણને પ્રલય સાથે કેમ જોડે છે આ સમજવું મુશ્કેલ નથી. બાઇબલમાં ઉલ્લેખ છે કે કયામતના દિવસે સૂર્ય બિલકુલ કાળો થઈ જશે અને ચંદ્ર લાલ રંગનો દેખાશે. દર્શક મિત્રો, આ સૂર્યગ્રહણ વિશે તમારું શું મંતવ્ય છે? સૂર્યગ્રહણ કઈ રીતે થાય છે તે તમને ખબર છે કે કેમ, તે કોમેન્ટ બોક્સમાં જણાવવાનું ના ભૂલતા.